SONALIKA 740, 2021 model, side gear, power સ્ટીરિંગમાં tractor હશે. કંપની ટાયર્સ. કલાકની વાત કરીએ તો 1750 કલાક ચાલેલું છે. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ સારી, સિંગલ ઓનર. જે ખેડૂત મિત્રોને લેવું હોય તેમાં વાળાની મુલાકાત લો. લોકેશનની વાત કરીએ તો ઉમિયા ટ્રેક્ટર્સ, નવા દેવપુરા, વિજાપુર હિંમતનગર highway road. Contact number ડિસ્પ્લેમાં આપેલો છે.